તો રેલવે સ્ટેશન પહોંચી ગયો હતો, પણ અહીંયા કેમ કે ટ્રેન જ નીકળી ગઈ, જો કે 8:30થી હું આવ્યો છું 9 વાગે, તો કોઈ મતલબ નથી. એન્ડ વરસાદના લીધે આજે બધું પ્લાન મારો કેવો લેટ ચાલે છે, તો કંઈ વાંધો નહીં. ચલો આપણે આજે શાંતિ તો અહીંયા જ છે, બાકી જલસા. હા હા, વરસાદ ખાલી આવે ના તો સારું છે, બાકી વાદળા જોરદાર અંધારા છે. એન્ડ આ છે આપણું હોમ. વાદળા તો જો પાછળ લાગી ખતરનાક. આ મને લાગે મારાથી બીવા હે, બીવા હે, બીવા હે. લે જારમો ના જાય. આ સેમ ગોરી થાય હો મયુર, સેમ ગોરી થાય. જો કુંડીમાં ના નોખે. So hi everyone, good morning, welcome back to my new vlog. And અત્યારે રેડી થઈ ગયો છું. સવારે વહેલા 5 વાગે જવાનું હતું, પણ વાગી ગયા છે 8:30. એન્ડ અત્યારે વરસાદ ચાલુ છે. સવારે આંખ ખુલી ત્યારે બી વરસાદ ચાલુ હતો, અત્યારે વરસાદ ચાલુ છે. એન્ડ આજે ફર્સ્ટ ટાઈમ મારે જવાનું છે રેલવેમાં. મેં ટિકિટ બુક કરાવી છે, અહીંયાથી ફટાફટ નીકળું છું. રેલવે સ્ટેશન પહોંચી અને પછી તમને ડાયરેક્ટ મળું છું, કેમ કે વરસાદ ચાલુ છે, શૂટ નહીં થાય. તો ચલો પહોંચી જઈએ રેલવે સ્ટેશન, પછી ત્યાંથી કન્ટિન્યુ કરીએ જર્ની. બેગ રેડી કરીને જ બેઠો છું, તો ચલો. જો વરસાદ ચાલુ, બસ હેરાન થઈ ગયા આજે. જો કંઈ વાંધો નહીં, ચલો નીકળી જવું છું ફટાફટ. વરસાદ તો વરસાદ, પણ જવું છે તો જવું જ છે. ચલો let's go. બાગડી ગયા તો પલળી ગયા. ગાઈસ, તો રેલવે સ્ટેશન પહોંચી ગયો હતો, પણ અહીંયાથી ટ્રેન મિસ થઈ ગઈ છે, તો આપણે આજે ટ્રેનમાં પ્લાન પોસ્ટપોન કરવો પડશે, કેમ કે ટ્રેન જ નીકળી ગઈ. જો કે 8:30થી હું આવ્યો છું 9 વાગે, તો કોઈ મતલબ નથી. એન્ડ વરસાદના લીધે આજે બધું પ્લાન મારો કેવો લેટ ચાલે છે, તો કંઈ વાંધો નહીં. ચલો આપણે આજે કોઈ બીજું શોધી લઈએ.
A few moments later.
Okay guys, 1:20 થઈ ગઈ છે ને પહોંચી ગયો છે ને આવી ગયો છે મયુર્યો. વાહ ભાઈ, ના આપણા મિત્રના. ચલો ઘરે જઈએ. સવારનો નીકળે તો મયુર ખબર છે ને, મયુર જોજે આવડે છે ને ભાઈ, પાડે ના બાપા.
ઓકે ગાઈસ, તો પહોંચી ગયો છું એન્ડ ફટાફટ હવે જમી લઈએ, કેમ કે ભૂખ લાગી છે. એન્ડ મયુરને તમને મળાયેલું આવી જા. મને સવારે મમતા કહેતી હતી કે મયુરને વ્લોગમાં લેજે.
જય દ્વારકાધીશ.
પેલી હું નામ ભોણીનું, આપણે ભોણીનું નામ હું યા યા યાદ કરતી હતી.
હિયા હિયા.
સવારે વિડીયો કોલમાં વાત કરીને તને કહેતી હતી. તો હું ફાઇનલી પહોંચી ગયો છું ઘરે એન્ડ હવે જમી લઈએ. સાંજે ક્યાંક બહાર મતલબ જઈશું. અત્યારે તો સિરિયસલી મારી હાલત ખરાબ થઈ ગઈ છે, કેમ કે મારો પ્લાન હતો ટ્રેનમાં આવવાનો, પણ પછી ત્યાં સ્ટેશન પર પહોંચીને ખબર પડી કે ટ્રેન તો રવાના થઈ ગઈ.
હા.
હા, તો પછી કારગિલથી પાછો યાર આમથી આમ આમથી આમ થાકી ગયો. અને પાછો એમાં બી કેવું થયું કે રસ્તામાં વ્લોગ એડિટ કરતાં કરતાં આવ્યો ને તો માથું ચડી ગયું. તો ચલો આજનો વ્લોગ અપલોડ કરી દઉં છું, મતલબ જે કાલનો બાકી હતો એ, અને ફટાફટ જમી લઈએ ને પછી થોડો વાર આરામ કરીને મળું છું તમને 4-5. ઓકે, ઊંઘ્યા હતા ને વરસાદ ચાલુ થઈ ગયો હતો ભાઈ. ભાઈ પાલડ્યા નેટ ઊંઘ આવી હતી ને યાર, ચાલુ થઈ ગયો પાછો. જો આપણે ઊંઘી જ જમ. ઓકે ગાઈસ, તો વાગી ગયા છે 4:58 થઈ ગઈ છે, મતલબ 5 વાગ્યા છે. એન્ડ હવે જઈશું અમે લોકો ક્યાં જવાનું? વાડે.
વાળો.
વાડે જઈશું હવે અને ગાયો બાયો દોઈશું. હું ગાય દોઈ આજે તો. એન્ડ મયુર તો જો કે મયુરને આવડતું નહીં કદાચ, હે ને? આવડે?
આવડે છે.
અંધારામાં મયુર દેખાતો નહીં જેમ કે. ઓકે ગાઈસ, તો વાગી ગયા છે 5 એન્ડ અમે લોકો હવે જઈશું. ઉઠી ગયા છે, જો કે ચા નાસ્તો કરી લીધો છે અને હવે જઈશું ગાયો દોવા વાડે. તો એક ગીતો બંધ કર. જો કે મને તો ગાયો દોતા આવડે, મયુરને નહીં આવડતું, તો શીખવાડું આજે મારે તને.
શીખવાડજે તારે.
કેટલા ટાઈમથી તું ઘેર ગામડે?
5-6 મહિના.
જો કે પહેલાંથી જ ગામડે હતો, પણ આમ તો અમદાવાદથી આવ્યા પછી 6-7 મહિના થઈ ગયા, તો બી હજુ ગાયો દોતા શીખ્યો નહીં.
નહીં.
કેમ?
તું શીખવાડ દેજે આજ.
પણ ગાયો દોતા કેમ નહીં આવડતું યાર?
નહીં આવડતું.
તો આજે શીખવાડી દઈએ એને બી. એન્ડ આપણે ગાયો દોઈશું આજે. એન્ડ ગામડે આવી ગયો છું, જેને ના ખબર હોય એને બધાને ખબર પડી જાય.
પડી જાય.
તો આજે ગામડાનો જ વ્લોગ જોવા મળશે જ કે હજુ 4-5 દિવસ ગામડે જ છું, તો ગામડાના વ્લોગ એન્જોય કરજો. એન્ડ બનશે એટલું બધું શૂટ કરે. બધા ઘણા બધા પ્લાન છે અને ઘણી બધી તૈયારી છે. તો આજે જન્માષ્ટમી છે ને?
હમ.
હું હા, ગોકુળ આઠમ.
ગોકુળ આઠમ.
તો બધાને હેપી ગોકુળ આઠમ. એન્ડ આજે કાનુડો બી છે, તો ગામડામાં તો જો કે બનાવે છે, મતલબ માટી લાઈન બનાવે, બધી પ્રથા બધી આપણને અહીંયા હું ટાઈમ પહેલાં બહુ ટાઈમ પહેલાં રહેતો એટલે ખબર છે, અત્યારે શું છે ખબર નહીં. તે તૈયાર લાવી ને કાનુડો વાળીને એવું બધું છે, તો બધું જેટલું થશે એટલું શૂટ કરીશું.
બધા તૈયાર લાગે.
એન્ડ અત્યારે જઈએ છીએ વાડે, મતલબ ખેતરમાં, જે બી કહેવાય, વાડી કહેવાય, વાડો કહેવાય, જે બી કહેવાય, તો ત્યાં જઈએ અને ગાયો બાયો દોઈએ. એ બી વિડીયો તમે એન્જોય કરજો.
રામ રામ ભાઈઓ.
ચલો અહીંયા આવતા ના આવતા કોમેડી ચાલુ થઈ ગઈ મજાની.
2 દિવસ તો મયુર બૂમ પડાવવાનો ભાઈ. કાલ હું ખેંચું હેડ હવે. માં અમે આવીએ હો ના ઉભો રે, એ પગ મૂકો દે બાપા.
બધું તો કોનડો આવે.
આ જો દયણું બધું અંગા દળીને અમે આવીશું. Let's go. વાદળામાં લાગે કેવું જુઓ, ગામડું કેવું લાગે જો. હા હા હા, આના માટે જ હું સ્પેશિયલ આવ્યો મારે, તને ખબર? આ ગ્રીનરી જોવા સિરિયસલીમાં બોસ.
ના હોય, મુझे તો પતા ही नहीं था.
હા, આપણો આવવાનું હોય ને, બોર્ડ માર્યું હારે.
આ ડેરી.
તે ચાલુ થાય છે અમારું ખેતર. જો ચાચે દાદાની જય. ગેટ મસ્ત લાગે નહીં અહીંયા?
તળાવ ભરાઈ ગયું.
જો તળાવ એ ફૂલ થઈ ગયું. એ મયુર પાટે અત્યારે એડવેન્ચર કરે માતાના પલાળે. હા હા હા, મયુર પગ માતાને નેટ ચપ્પલ ઉકાણાય તું ફેર પલાળે. વાદળ જોરદાર લાગ્યો જો. હા, સુપર. આવી ગયો આપણો વાડો. આ પોણી હજુ સુધી હમણાં બધી વરસાદ આવીને ગયો. હું અમદાવાદથી લઈને જ આવ્યો મયુરની. હા ચલો, અહીંયા અંદર જાવું જ કાઠું. મયુર તું ખોલે, હું એક્ટિવા લઈને આવું.
ઉતર એક્ટિવા અંદર નહીં લઈ જાવ, અંદર નહીં લઈ જાવ.
જા તું પહેલાં એક કામ કર, તું એક્ટિવાને ચાલ. હા,
ઓય ભાઈ, ફસાઈ ગયો.
એક્ટિવા આટલા ફસાઈ રહ્યા ને તું એડવેન્ચરનું નામ લઈ કૂદી જઈએ યાર આપણે. એમાં હું હ
ફસાતી નહીં, ઉભો, ખોલી લઈ ગયું.
કૂદી જવું બોલ મારે.
આજે જ બહાર મેલું.
ચમ
મને એમ કે ફસાઈ ગયો.
ના ફસાય, હું લાવું ને તું ચાવી લે. ભલ ભલી એક્ટિવા તું 4-6 મહિના પહેલા ભૂલી જાવ, તને મોઢું પકડી દઉં. આજે આપણે ચલાવીશું. લે તું ફોન પકડ. તારા પપ્પાને લેતા આવું?
નહીં લાવાય.
લે લેતા આવું, લે લેતા આવું લે.
આવતા રે, જાતો હોય જા.
ગાઈસ, તો એડવેન્ચર is done. એટલે આટલામાં જ ફસાઈ ગઈ.
તો એડવેન્ચર થઈ ગયું છે.
કાઢી કાઢી કાઢી
આનું નામ કહેવાય એડવેન્ચર.
કાઢી જ ના કાઢી. હો ભાઈ, જો આ બંટી બધી બતાય. કઈ બી કરીને કાઢી દીધી એક્ટિવા. એક્ટિવા કેમ ફસાઈ તને કહી દઉં, ટાયરની હે ને પેલી ગ્રીપો ઘસાઈ ગઈ. એ આ તો મને જોવા પહેલા એટલે બધી આમ ઊંચે કાન કરી દે. આ નામ હું હે?
શેરડી. શેરડી.
શેરડી. આ અમારી ગાય, મયુરનો હાચવા આલી હે થોડા દાડા. બકા મને નહીં ઓળખી તું? તું મારી ગાય. આનું નામ ગોરી.
ગોરી જો બગડી ને તો સીધી વાડીમાં ગાલ દે. ખુશી તો મયુર નહીં.
એ આજ હું બિહારી બતાવી તા.
હાલે બતાય.
હાલ
હા, અત્યારે અભી હાલ જસ્ટ બતાય.
તો અભી હાલ ના મેં
પેલી વારે તું આવું કહેતો તો અત્યારે તું આવું કહી એટલે અમારે કંઈ માનવું નહીં બકા.
તો તું કશી જાય
આ ખુશી હાલે હું ખસી, હું ક્યાં જોડે છું બરોબર. લે હું અહીંયા છે એક્ટ એટલે બિહાર બિહાર ખબર પડે.
પંચક સીન થઈ જાય
તું પેલી વાર બી મર્યું કહેતો હતો એટલે બિહાર. આ છે ગોગા મહારાજનું મંદિર, અમારા ભૂમિના મહારાજ. જય ગોગા મહારાજ. દીવાબત્તી કરીશું આજે એન્ડ તમને બી મજા આવશે બ્લોગ જોવાની. બેસાડ ચાલ મયુર હવે આજે જોઈએ કે આ બિહાર કે નહીં બિહાર તો. અરે ખુશીને બિહારી બેહતી હશે.
અને બેહી જાય તો જેટલા જેટલા શરત લગાવી બોલ.
આ બિહાર ને પણ લે હા લે શરત નાસ્તો કરાવ તને.
ચેટલા જેટલા
ચલ જેટલા જેટલા નહીં હું તું બિહાર તો ખરો.
ચેટલા જેટલા ની ખાલી કેન. હા હા, બેહી જાય ગાય, બેહી જાય.
હા બિહાર લે મયુર કે સર હું નાસ્તો કરાવું તને.
શરત બોલ શરત. એ તો ગાય એમના મેં બેહી જ જાય.
હા એ માટે બે હતી છે.
હા, ચેટલા જેટલા શરત ખાલી કેન તું ગાયને મારા બેહારવી બોલ.
કીધું જ ખરા નાસ્તો કરાવું.
એ આ ગાય બેઠી જોઈ લે, એ જોઈ લે.
આ તો ઉપર જ બેઠી.
એ તો એ રીતે આટલે આ લોબુ થતું હતું ને આમ એટલે એ રીતે બેઠી ને કહું આમ આખી બેહી જાય.
ભાઈ મયુર જીતી છે. આપણે પેલા વિડીયોમાં જો કે નહોતું જોયું તો મયુર is done. ખુશલે આવો ઊભી થઈ જાય તો પણ મયુરને હું નાસ્તો કરી દે હેડ ખાલી ગોઠિયા.
ના થાય
ખુશી ઊભી થા, ઉઠ ખુશી ઉઠ, ખુશી ઉઠ ઉઠ, ખુશી ખુશી ઉઠ ઉઠ ઉઠ, ઉઠાડું તો બોલ.
એ માટે તૈયાર હજુ જો તું. હા, અને ઉઠાડ લે,
ખુશી ઉઠ ઉઠ
એ રીતે ઉઠાડ.
ઉઠ ખુશી.
અને હું પાછી ઉઠાડી દઉં તારું હું ખવડાવું.
એ તો ભાઈ હવે હું નવો હોઉં તું હવે જૂનો એટલે તારે તો માનવાની જ ન ઉઠાડ.
નહીં ઉઠાડ્યો, બેઠી બેવા દે.
હા હા બેહવા દો. અને મયુર is done. આ ગોરીને બેહાની બતાવે.
હવે મારે
એ તો ગાય મારી એટલે એ મારી હે. આ કાળી, આ કાળી એ મયુરની હે. જો
મય નહીં હોહરીમ પૂરે હોય ગારો તો
ચો જ્યાં બચ્ચા જો ભાઈ ગારો ગારો લે મયુર ને ગહેડીને જાય. લે આ રેડી હે
તારથી બિયાય.
લે ના બીવાય પકા.
કરીને બતાવું.
જો જો માં વાગડી ખાય જો, ડૂચો ના ભરે ત્યાં. આ જો.
હું વિડીયો મેલ્યો તો ખબર હે?
ભૂસી હે તો ચરવા નહીં ચોરી ને. આ કઈ ગાય, કઈ ગાયની રેડી?
ચોકન પેલું મોટા સેકડા વાળા છે.
હા. પેલી નહીં, જો મારા હાથ.
રોજી નામ, રોજી.
રૂજી.
રોજી.
રોજી રોજી, એ રોજી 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 રોજી. મોઢામાં હાથ લઈ લે અમારે, જા લે, ખાઈ જા, વગડી લે. એને ભૂખ લાગે મયુર, બોલ. હા હા, ભૂખ લાજી હ, ભૂખ લાજી હ રોજીને, ભૂખ લાજી છે રોજી.
ભૂખ નહીં, દિલ્હી હું આ ક્ષેત્રમાં છોડતો એટલે તું જોવે તો ભૂખી ના હોય.
અન્નમ રોજી, એ રોજી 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 રોજી.
હેડી નહીં જતી હોય ને.
બી પાતું કે બી ચો ગોરી. હા, એક ગોરી ગી ગી ગી. વાદળા તો જો પાછળ લાગી ખતરનાક. આ મને લાગે મારાથી બીવા હે, બીવા હે, બીવા હે. લે જારમો ના જાય. ગી ગી. આ સેમ ગોરી થાય હો મયુર, સેમ ગોરી થાય. જો કુંડીમાં ના નોખે. આપણાથી ભડકી પણ કંઈ વાંધો નહીં. કાલે 2 દિવસ આપણે અહીંયા રહીશું ને એટલે આ બધા નોર્મલ થઈ જાય. બધી રેડિયો બહાર આવી ગઈ. મારો અવાજ કદાચ થોડો આવે ના આવે, પણ આ જો ગામડે રહેવું બી કાઠું ભાઈ. અને અહીંયા વરસાદ જો બૂમ પડાવે એવો અંધારે હો, પવન મસ્ત આવે પણ વાદળા જોરદાર અંધારે આવે. એન્ડ બીજી વસ્તુ કે અહીંયા ઝાડ વાય એટલે આ ખેતરમાં આપણે અત્યારે જઈ નહીં શકીએ. અહીંયાથી આમ જઈશું પછી. વાદળા જો મયુર બૂમ પડાવવા.
मजा काटने को सजा काटने को हम दोनों साथ में काटेंगे। થોડી ઝાડ ખાય તો ખાતો.
ફટાફટ ગાયો દોઈ લઈએ. એન્ડ હવે મયુર પહેલા દોહે, તું દોહે ને ચાર ચાર. હું જેવી આમની નજીક જઉં ને બધા ભડકી. હજી માં વાઈટ તો મયુર તું જા પહેલાં, હું જોડે આવું, જા તું જા પહેલાં. જો મયુરથી નહીં ભડકતા, અને હું કદાચ મેં બ્લેક ટી શર્ટ પહેરી એટલા માટે કદાચ જો હું જોડે જાઉં તો નહીં ભડકતા.
હવે નહીં ચમકે આમ.
હું એક આમ 2 દિવસ જોડે રહીને એટલે નહીં ભડકે, પછી ટેવ પડી જાય.
પછી ટેવ પડી.
આ મને ચરવા દો.
જવું અત્યારે દાદા
ચલો તો ચલો આપણે જઈએ પહેલાં મંદિર, ચારચેટ દાદાના મંદિરે શ્રીફળ વધેરવા.
એને લંબાવજો.
ઓકે મયુર,
इधर हम मजा कर रहे थे।
મજા તો ઇધર ही કર રહે. ગારો કેટલો અંદર.
આ તો લઈને જો.
ચલો ચલો, તો પહેલાં મંદિરે જઈને શ્રીફળ ચડાવીએ, ચાર દાદાના મંદિરે જઈએ. આ મયુરની ગાય કાળી, આ ગોરી અમારી. લે કોણ?
અરે વરસાદ તો વાત કરો.
ઓકે ચલ, જલ્દી મોડું થાય છે. મયુરે ગાય બેસાડી થયો બંસી. આ સૌથી ગરીબમાં ગરીબ કહેવાય ને એક તો આ જ ગાય ખાલી. આ ખુશી, આનું નામ જ ખુશી, એટલે ખુશ રહે આ બહુ. પેલી બધીની જોડે આપણે ના જવાય ને તો દાંત જ પાડી દે. તો ચાલ મયુર, જલ્દી લેટ થઈ જાય. અત્યારે મયુર ગાયો દોવે છે એન્ડ હું વાડીએ મતલબ ખાટલે બેઠો છું, ઊંઘ્યો છું કે મોજ છે, શાંતિ તો અહીંયા જ છે, બાકી જલસા. હા હા, વરસાદ ખાલી આવે ના તો સારું છે, બાકી વાદળા જોરદાર અંધારા છે. એન્ડ આ છે આપણું હોમ, મતલબ ખેતરમાં જે ઘર છે. આમાં અત્યારે કેવું છે કે વાછરડા ગાયોના બચ્ચા પૂરીએ છીએ અને વરસાદ જોરદાર અંધાર્યો છે, ના આવે તો સારું છે. બાકી એ મયુર, મારે ગાય દોવી હો પછી છેલ્લે ગાય હું દોવું પછી હો ને. વરસાદ ફૂલ અંધાર્યો. આ બધા બચ્ચા આયા જો, પેલે ગોરીનું બચ્ચું વ્હાઈટ હરી ને, હરી, હા હરી. બધી ગાયોના બચ્ચા હી. અને મયુરને ગાયો દોવી. હું આજે કેવું કે બ્લેક પહેરીને આવ્યો તો ગાયો ભડકી, તો હું થોડો નજીક નહીં જતો. એન્ડ અહીંયા બેઠો છું ખાટલામાં. આ જો મોજ, બાકી જલસા. શોર્ટ વિડીયો બી અપલોડ કરાય, જોઈ લેજો ફટાફટ જઈને એન્ડ મજા આવશે. જુઓ ચારે બાજુ વાદળા, જુઓ બોમ્બ પડાવી દીધી વરસાદે. અમદાવાદમાં તો છે પણ અહીંયા જુઓ કદાચ આવી જાય ને તો વાત જવા દો. અહીંયા અમે બહુ જ ખેતી કરી આ ખેતરમાં. આ ખેતરમાં મતલબ મોસ્ટલી આ ખેતરમાં મેં બહુ ખેતી કરી. અહીંયાથી પાણી આવતું આમ ફરીને આમ ફરીને. અહીંયા લીમડો હતો, જો કે મયુર અમને કઢાઈ દીધું લાગે. અને અહીંયા આ ખેતરમાં મેં રાત્રે દિવસ બહુ જ મહેનત કરી એમ, સખત નહીં. એન્ડ ગામડું એ ગામડું બોસ, જુઓ એટલી આમ કહેવાય ને કે આમ ગ્રીન હરી જ છે બસ, બીજું કંઈ જ નથી. પણ બહુ મજા આવી. સનસેટ તો <laughs> કંઈ ન થઈ ગયું, ખબર જ નહીં પડતી. અહીંયા મોર તમને કદાચ દેખાતો હોય તો ત્યાં છે, પણ અત્યારે ક્લિયર નહીં દેખાય. આ બાજુ બહુ અંધાર્યું છે, વરસાદ બહુ જલ્દી આવશે. એ પહેલાં ફટાફટ ઘરે જઈ અને પૂજા પૂજા કરી લઈએ. જો કે અહીંયા ચાચા દાદાનું મંદિર છે પાછળ, ત્યાં જવાનું છે. તો મયુરની ગાયો દોવાઈ જાય પછી ત્યાં જઈએ.
હું જોડે જાઉં છું તો ગાય કૂદી જાય છે, મતલબ ફરી જાય છે, કેમ કે મારાથી ગાય ભડકે છે, ખબર નહીં. અજાણ્યા માણસને ભાળીને ઓલરેડી એવું કરતી જ હોય છે કે, પણ મજા આવી ગઈ બોસ, બહુ જ મજા આવી. સુપર લોકેશન છે. તો ગાયો બાયો ધોવાઈ ગયું છે, કેમ કે હું આજે શૂટ નથી કરી શક્યો, કૂદી જાય એટલા માટે આ બધી ગાયો મારાથી ભડકે છે આજે. તો જો આ જો આ જો આ જો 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 મારાથી શેટી શેટી ભાગે. તો ફટાફટ હું દીવાબત્તી કરી લઉં. ગોગા મહારાજનું મંદિર છે આપણે અહીંયા ખુશી. તો ચલો દીવા કરી લઈએ અને પછી જઈશું ચાચે દાદાએ. તો ત્યાં જઈને બી નારિયેલ કરવાનું છે. જય ગોગા મહારાજ બધાને. ગોગા અહીંયા ખેતરમાં કેવું કે લાઇટ એવું નથી, તો દીવા કરી લઈએ. મયુર અહીંયાથી ઘી અંદર પડ્યો ને? ઓકે. અને રૂ અહીંયા, ઓકે રૂ બી. ચાલો દીવા કરી લઈએ. ઓકે, તો દીવાબત્તી કરી લીધી છે એન્ડ મયુર થઈ ગયો છે રેડી અહીંયા. હવે જઈશું આપણે ચાચે દાદાએ. ચલો અને આવી ગયા ચાચે દાદાએ. કૂતરું તો નહીં આપણે કહેડા, આપણને કૂતરું કંઈ ના કરે. તો શું થઈ જવું? ક્યાં થઈ જવાનું? તે તળાવમાં જવું? તો જો આવી ગયા. અમને એમ કે કંઈ ખાવા માટે લાયા યાર. મયુર સાચે વરસાદ આવશે, બહુ જ આવશે, સખત આવશે. જો આ લલચાય ને એટલા માટે તો, એટલે આપણે અહીંયાથી એટલે નારિયેળ મતલબ મૂકી દેવાનું. ઓકે, ચપ્પલ કાઢી દઈએ.
હું કોણ અંદર હાથે જવાય છે લખન કાઢ.
ઓકે, તો આવી ગયા છીએ ચાચા દાદાના મંદિરે અને આ છે તળાવ. કેટલું મોટું તળાવ હા જુઓ. મારે ફૂલ ભરાઈ ગયું યાર આ. હા, ઓ my God, યાર ફૂલ ભરાઈ ગયો એ મયુર. એ મેરા પડતું નહીં હોય. એક એક હું નાખવું પર, એક હું મતલબ હું તેરું આ પકડતું બધું તારે જ કરવું મહિલા. લા એમ ના કર, આમ કરી અને આમ કરી દેવાય. હા હા, નારિયેલ તરતું કરી દીધું.
મારે નારિયેળ વચ્ચે નાખવાનું હતું.
કેમ
મજા નહીં હતી.
એ? એટલે આમાં મજા ના હોય.
પણ આ તો ખાલી મજા આવે.
ઓકે, તો પેલું નારિયેલ આપણે અહીંયાથી, ચાલ અહીંયાથી અધેરો નહીં. ઓકે ઓકે, તો મયુર પણ હું હા, ઓકે, મયુર વધેર છે નારિયેલ.
લઈ જાવ આમ પોણી છોટું.
ઘરેથી સોલીને લાવ્યો હતો. ઓકે, તો મયુરે નારિયેલ વધેરી દીધું છે ને આ અમારી પાછળ પાછળ ફરે. આમને લોકોને એમ કે કંઈક ખાવાનું લાયા. તળાવ ફૂલ સખતનું ભર્યું બોસ, વાત જવા દો. પ્રસાદી ચડી દઈએ મંદિરમાં જઈને ચાચા દાદાની. જય હનુમાન દાદા. અને આ ચાચા દાદા મંદિર. હા, તાર નહીં આવું દર્શન કરવા?
અંદર બતાવી.
ઓકે, અત્યારે લોક મારેલું છે કેમ કે એ મારે આરતી થઈ ગઈ. અરે યાર, આ મયુર લેટ કરે ને તો આજે આરતીના દર્શન બી કરવા મળે. આ છે ચાચા દાદાનું મંદિર. તમારું કોઈ બી કામ અડધી રાત્રે બી આ દાદા કરે છે અને મારું બી ઘણું બધું કામ થયું છે. મંદિર બહુ ટાઈમ જૂનું છે, આની બહુ મોટી કહાની છે, એકવાર હું તમને કહીશ. આરતી હવે થવાની તો આપણે આરતી કરીને જઈએ. અહીંયા છે ગોગા મહારાજનું મંદિર. એ આરતી નહીં કરો ને બગા, કર દેના. એ ગોગા મારા બાપા. ઓકે, ચલો મંદિરમાં દર્શન કરાવું તમે બધાને અંદરથી. ઓકે, ચલો આરતી ફિનિશ એન્ડ હવે નીકળીએ છીએ. બહુ મજા આવી અને બહુ સુકૂન મળી. હા હા, તે જઈએ ને, ચાલ ને અહીંયાથી એકવાર આમ બસ. આ છે ચાચા દાદાનું મંદિર. કેવું લાગે ભૂર્યું? કઈ લાયા નથી બકા, સોરી. આ કે બે બે આરતીને અમને આજે લાવો મળ્યો. એ ક્યાં પાણી મળ્યું? બે આરતીને અમને લાવો મળ્યો આજે ચાચા દાદાની અને ગોગા મહારાજની આરતીનો ભી. મારી જોડે જોડે આવા આજુ બાજુ હેડે. આ બધું તળાવમાં પોછું થઈ ગયું હો. મોય ચોક માટી બાટી જતી રહેતી. અહીંયા ગોગા મહારાજનું મંદિર. હા, સાચી વાત બકા તારી. જો માટી જી તો તું એ જ્યો. હા, અહીંયા ગોગા મહારાજનું મંદિર છે. બહુ સખતની કહાની છે, પણ અત્યારે ટાઈમ નથી એટલે હું તમને નહીં કહી શકું, વ્લોગ લોંગ થઈ જશે. બાકી આરતી કરી લઈએ, ચલો. ઓકે, તો પહોંચી ગયા છે ગોગા મહારાજના મંદિરે. અહીંયા બી આરતી કરી લઈએ.
તો
આટલા સુધી પાણી હતું
ના હોય.
આખે આખો. આ જો કે બાજુમાં તળાવ છે તો પાણી ઉપર આવી ગયું હતું.
આટલું પાણી જો, હજુ આટલું જ છે જો.
હા યાર, અરે ને જો ને, મતલબ તળાવની એકદમ ટોચ પર મંદિર છે ગોગા મહારાજનું, હે ને? જય ગોગા મહારાજ.
તો દર્શન કરી લીધા છે એન્ડ બહુ સખતનો પવન છે. ફટાફટ ઘરે નીકળી જઈએ એન્ડ મારી બેટરી બી ડેડ છે. ઓકે, તો ચલો let's go. ચલો બોલો ચાચેટ દાદાની જય. એ જાય, આ જાય.